મારુતિ સુઝુકી ઈકો ગાડી વ્યાજબી ભાવે વેચવાની છે. તમે વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો. ગાડીના ઓનર છે જયસુખભાઈને વેચવાની છે. સાવ વ્યાજબી ભાવે મળી જશે, સાવ ઓછી ચાલેલી છે. અને વિડીયોની અંદર હું તમને ગાડીની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે જયસુખભાઈનો કોન્ટેક કરો. બાકી વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે જયસુખભાઈને. મોડલની વાત કરું તો 2019ના મોડલની ગાડી છે. 10મો મહિનો ને 31 તારીખ, ઓલમોસ્ટ 2020ના મોડલની આ ગાડી ગણાય. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. સાવ ઓછી ચલાવેલી છે, માત્ર 74,000 કિલોમીટર જ જેન્યુન ચાલેલી છે. ગાડીની અંદર ક્યાંય પણ સડો નથી અને એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, એસી કમ્પ્લેટ ચાલુ છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, બીજો કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી આ ગાડી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ લઈ શકશો. પેલા ઇકોના માલિક જયસુખભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી વિડીયોની અંદર આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ઈકો લેવા અથવા જોવા જાવ તો જયસુખભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા. ઈકો ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર પણ સારા કન્ડિશનમાં છે. ઈકો ગાડીના ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમત અંદાજિત 4,40,000. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઈકો લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ અને નાની સાંથલી ગામે જોવા મળશે. ઈકો લેવી હોય તો તેમના ઓનર જયસુખભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયસુખભાઈને 9991 વાળા નંબર પર ફોન કરી ઈકો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.